दो हज़ार चौबीस में नरेंद्र मोदी प्रधानमंत्री नहीं होंगे। अगर ये बात खाली निकले तो बाली बाबा दाढ़ी अड़के कह रहे हैं कि दाढ़ी बाल कटवा दूंगा।
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણી ગુજરાતમાં તો પૂરી થઈ ગઈ છે, પરંતુ મિત્રો આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગત પાંચ વર્ષે મિત્રો પ્રધાનમંત્રીની ચૂંટણી આવતી હોય છે. બે હજાર ઓગણીસથી મિત્રો અત્યાર સુધી PM modi મિત્રો એમ કીધું ભારતના વડાપ્રધાન હતા. આવનારા ટાઈમમાં મિત્રો બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણી બાદ જે મિત્રો રિઝલ્ટ આવશે ત્યારે મિત્રો બની શકે છે ફરીવાર PM modi સાહેબ મિત્રો વડાપ્રધાન. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે એક સંતે મિત્રો ભવિષ્યવાણી કરી છે. તેને એવું કહ્યું છે કે આવનારા ટાઈમમાં PM modi સાહેબ છે મિત્રો ભારતના વડાપ્રધાન નહીં રહે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં અને ભારતમાં મિત્રો PM modi સારું કામ કરવા છતાં મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા વીડિયો એવા ફરી રહ્યા છે PM modi સાહેબ છે આવનારા ટાઈમમાં વડાપ્રધાન નહીં બને. તો મિત્રો સૌથી પહેલાં તો મિત્રો બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણીમાં મિત્રો PM modi સાહેબને ઘણા એવા મત મળ્યા છે, સાથે મિત્રો વાત કરીએ તો ઘણો એવો સપોર્ટ મળ્યો છે. છતાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સંતે એવું કહ્યું છે કે PM modi સાહેબ હારશે, હું મારી મૂછ કાપી નાખીશ, એવા સોશિયલ મીડિયામાં વીડિયો ખોટે ખોટા બનાવી બનાવીને શેર કરી રહ્યા છે. મિત્રો, ખાસ તમને બધા લોકોને જણાવી દો કે મિત્રો ખોટે ખોટા બાબાઓ હોય છે જે વીડિયો વાયરલ કરી દેતા હોય છે, પછી કાંઈ કરતા નથી. અને મિત્રો જ્યાં રહી આપણે PM modi સાહેબની વાત તો મિત્રો તે આવનારા ટાઈમમાં જરૂરથી જરૂર ભારતના વડાપ્રધાન બનશે. તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.